નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આગામી રામનવમી, હનુમાન જયંતિ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ આવી રહી છે, ત્યારે તેને લઈને પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, એટલે કે કડક કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈને ફૂટ પેટ્રોલિંગનો ખાસ અમલવારી કરવામાં આવી રહી છે. ત્યારે નવસારીના વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી એસ કે રાય અને પીઆઈઓ સહિત પોલીસ કાફલો રસ્તા પર ફૂટ પેટ્રોલિંગ કરવા માટે નીકળ્યો હતો અને જે અસામાજિક તત્વો છે તે લોકોમાં પણ આ જ પ્રકારે કોઈ પણ ગુનો ન કરે તે માટે લઈને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં તમામ તહેવારો ઉજવવામાં આવે અને તેને લઈને વાહન ચેકિંગો પણ હાથ ધરવામાં આવી છે. અને આ સમગ્ર મામલે નવસારીના ડીવાયએસપી એસ કે રાય શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આવતીકાલ રામનવમીના તહેવાર નિમિત્તે તેમજ આગામી દિવસોમાં હનુમાન જયંતિ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસનું જે ધાર્મિક તહેવારો આવતા હોય એ અનુસંધાને નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લા પોલીસ અધિકારી, કર્મચારી અને બીજા કર્મચારીઓ સાથે જ્યાંથી રામનવમીની જે શોભાયાત્રા છે, જે નીકળનાર છે, એ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ અને ફૂટ પેટ્રોલિંગ ફરીને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવનાર છે. વાહન ચેકિંગ હાલ ચાલુમાં છે અને એરિયા ડોમિનેશન કરવામાં આવી રહેલ છે.
તો આગામી જે રામનવમી આવતીકાલે છે, ત્યારબાદ હનુમાન જયંતિ આવી રહી છે અને ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ આવી રહી છે અને આ તમામ તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કોઈ નવસારીમાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તેને ખાસ કરીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેનો ખાસ કરીને આ ફૂટ પેટ્રોલિંગનું આયોજન નવસારી પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.